નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે અજય બલદાણિયા. આજે તમારું ફરી વખત સ્વાગત છે ઓશન કોચિંગ ક્લાસીસની યુટ્યુબ ચેનલ પર. વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? મજામાં? ગણિત વિષયને લઈને પરીક્ષા, pratham pariksha માટેનું જો કોઈ ટેન્શન હોય ને તો દૂર કરી દેજો, કારણ કે ટેન્શનને દૂર કરવા માટે વિદ્યાર્થી મિત્રો આપણી સમક્ષ અહીં તમે જે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો તે પ્રમાણે વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ આદર્શ પ્રશ્નપત્ર સહિત ધોરણ 10નું લેટેસ્ટ મટીરિયલ એટલે કે નવનીત પ્રકાશન દ્વારા તૈયાર કરવામાં આવેલું છે. તો વિદ્યાર્થી મિત્રો, હવે રાહ શેની જોવો છો? રેડી, આપણી આતુરતાનો હવે અંત આવ્યો છે. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે આ વિડીયોની અંદર વિભાગ એના જોડકાઓનું સોલ્યુશન જોવાના છીએ. અગાઉના ભાગની અંદર આપણે વિકલ્પો, ખરા ખોટા, ખાલી જગ્યા અને એક એક વાક્યના પ્રશ્નના વિડીયો સ્વરૂપેનું સોલ્યુશન વિદ્યાર્થી મિત્રો ઓલરેડી આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ઓશન કોચિંગ ક્લાસીસની યુટ્યુબ ચેનલ ઉપર અપલોડ થઈ ચૂકેલું છે. હજુ સુધી તમે લોકોએ જોયું ન હોય તો જોઈ નાખજો અને સાથે સાથે તમારા મિત્ર સાથે લિંક અને વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. ચાલો, તો આજે જોવાનું છે વિદ્યાર્થી મિત્રો આ વિડીયોની અંદર જોડકા. તો સમય વિતાવ્યા વગર શરૂ કરીએ જોડકા માટેના પ્રશ્નોનું સોલ્યુશન. તો અહીં આપણે લોકો આગળ વધતા પહેલા એક સરસ મજાની માહિતી આપેલી છે કે અહીં તમે જે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો તે મટીરિયલ રેડી SA1ની પરીક્ષા માટેનું ખાસ મટીરિયલ છે. જે ખરીદવા માંગતા હોય, ઘર બેઠા મેળવવા માંગતા હોય તો અહીં આપેલા નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને તમે મેળવી શકો છો. ચાલો આગળ વધીએ. તો કે નીચે આપેલા યોગ્ય જોડકાઓ જોડવાના છે. તો અહીં આપણને લોકોને x નો સ્ક્વેર માઇનસ 6x plus 6 નો આલેખ કેવા પ્રકારનો મળે? તો આલેખ છે એ આપણને પરવલય મળે, તો કમ્પ્લીટ. અહીંયા ઘાત કેટલી આપેલી છે આપણને? તો કે અહીંયા બે વસ્તુનું આપણે લોકોએ ધ્યાન રાખવાનું. ચાલો, અહીંયા આપણે લોકો બે વસ્તુનું ધ્યાન રાખીને કામ કરીશું તો ક્યારેય આપણને પ્રોબ્લેમ નહીં આવે. ઘાત કેટલી આપેલી છે? તો કે ઘાત બે આપેલી છે. બે ઘાત આપેલી હોય તો એનો આલેખ છે ને એક્સ અક્ષને બે બિંદુમાં છેદે, મહત્તમ બે બિંદુમાં છેદે. રેડી, કેટલા બિંદુમાં છેદે? બે બિંદુમાં. તો અહીંયા એક્સ અક્ષને ન છેદે, એક્સ અક્ષને બે બિંદુમાં છેદે, એક્સ અક્ષને એક બિંદુમાં છેદે, આવું તમને કીધું છે. તો વિદ્યાર્થી મિત્રો, આના અવિભાજ્ય અવયવની રીતે તમારે લોકોએ ભાગલા કરી અને બે શૂન્ય મળે છે કે નહીં એ નક્કી કરવું પડે. તો ચાલો અહીં આપણે લોકો સિમ્પલ ફંડાને એપ્લાય કરી અને કામ કરાવીએ કે જેથી તમને લોકોને યાદ રાખવા માટે કોઈ મુશ્કેલી ન અનુભવાય. જો આપેલી બે પદાવલીઓ છે એમાં 6 એકા 6, 6 ને 6 માંથી 1 જાય તો કેટલા વધે? 5 વધે. તો અહીંયા તમને બે શૂન્ય મળશે. તો અહીંયા તમને બી સાથેનું જોડાણ ડાયરેક્ટ હશે, તો બી એમાં ઓપ્શન આવશે. અને જ્યારે તમને લોકોને આમાંય બે ઘાત છે, સાહેબ આમાંય બે જ શૂન્ય મળે, નહીં મળે. કેમ? તો કે અહીં પ્રથમ પદ અને અંતિમ પદ, આ ખાસ ધ્યાન રાખજો, આ તમારા માટે અંતિમ પદ છે, અંતિમ પદ રેડી, અને પ્રથમ પદ અહીંયા રહ્યું.
આ પ્રથમ પદ. જ્યારે તમને લોકોને પૂર્ણ વર્ગ આપેલા હોય, જ્યારે પ્રથમ પદ અને અંતિમ પદ તમને પૂર્ણ વર્ગ આપેલા હોય તો બે શૂન્ય તો મળે, પણ બંને શૂન્ય કેવા હોય? એક સમાન હોય, એક સમાન હોય. આથી તમને લોકોને એક જ બિંદુમાં છેદે, એટલે એક્સ અક્ષને, રેડી, એક્સ અક્ષને એક જ બિંદુમાં છેદે છે. તો અહીંયા તમને લોકોને બીજામાં કોણ આવશે? એ ઓપ્શન આવશે. તો પહેલામાં આપણા માટે મળી ગયો બી અને બીજામાં આપણને કેટલા મળે છે? એ જવાબ મળે છે. તો આ ખાસ કરીને ધ્યાન રાખજો. પહેલામાં આપણે લોકોએ અવિભાજ્ય અવયવની રીતે, મતલબમાં આપણે લોકોએ જે ભાગલા પાડવાની પેટર્ન છે, અવયવીકરણની રીત, એ આપણે એપ્લાય કરી. અને બીજામાં આપણે શું કર્યું? તો કે પ્રથમ અને અંતિમ પદ જ્યારે પૂર્ણ વર્ગ હોય ત્યારે જોઈ લેવાનું. ચાલો આગળ વધીએ. તો કે અહીં તમને લોકોને શૂન્યનો સરવાળો અને શૂન્યના ગુણાકાર ઉપરથી તમને કામ કરવાનું કીધું છે. શૂન્યના સરવાળાને એસ કીધો છે, શૂન્યના ગુણાકારને શું કીધું છે? પી. તો પહેલી રકમ માટે આપણને લોકોને શૂન્યનો સરવાળો કેટલો મળશે? તો કે minus B by A, minus B by A એટલે માઇનસ 13ના છેદમાં એક બરાબર માઇનસ 13. અને અહીંયા સી બાય એ એટલે કેટલા થઈ જશે? 40ના છેદમાં એક બરાબર 40 મળશે. તો અહીંયા એસ બરાબર માઇનસ 13 અને પી બરાબર 40 તમને મળે છે. તો આમાં એ જવાબ કયો છે? માઇનસ 13 અને 40. ઓપ્શન નંબર સી આપણા માટે સાચો જવાબ છે. એ જ પ્રમાણે આપણે અહીંયા કામ કરીએ તો માઇનસ બી બાય એ એટલે માઇનસ કૌંસમાં માઇનસ 13ના છેદમાં એક એટલે અહીંયા કેટલા થઈ ગયા? પ્લસ 13 અને ઓલું થઈ ગયું 40ના છેદમાં એક બરાબર કેટલા આવશે? 40. તો પ્લસ અને પ્લસ 13 અને પ્લસ 40 મળે. તો શૂન્યનો સરવાળો 13 અને શૂન્યનો ગુણાકાર કેટલો થઈ ગયો? 40. તો ધ્યાનમાં લેજો. ચાલો આગળ વધીએ. તો કે હવે તમને જે પદાવલી આપેલી છે એમાં પણ શૂન્યના સરવાળા અને શૂન્યના ગુણાકાર માટે કામ કરવાનું છે. તો માઇનસ બી બાય એ અને અહીંયા સી બાય એ માટે કામ કરી જોઈએ. તો માઇનસ બી બાય એ એટલે માઇનસ 11ના છેદમાં એક એટલે માઇનસ 11 તમને જવાબ આવે. તો માઇનસ 11 ક્યાં આવે છે? અહીંયા આવ્યો તમારો જવાબ. રેડી. હવે શૂન્યનો ગુણાકાર મેળવી લ્યો તો 28ના છેદમાં એક, તો 28ના છેદમાં એક એટલે પહેલામાં કોણ આવશે? બી. બીજામાં જોઈએ તો કે અહીંયા તમારે માઇનસ બી બાય એ એટલે શું થઈ ગયું? તો કે માઇનસ કૌંસમાં માઇનસ 3ના છેદમાં એક બરાબર માઇનસ 3 નીકળી જશે અને પ્લસ 3 થઈ ગયા. અને સી બાય એ કેટલું મળી ગયું? તો કે સી બાય એ 28ના છેદમાં એક બરાબર 28 મળે. તો અહીંયા 3 અને 28, સોરી, માઇનસ 28 તમારો જવાબ થઈ જશે. આને ખાસ કરીને ધ્યાનમાં લેજો, અહીંયા સી નું મૂલ્ય માઇનસ આપેલું હતું. ચાલો આગળ. તો કે આલ્ફા પ્લસ બીટા બરાબર માઇનસ બી બાય એ થાય, સૂત્ર થિયરી પરથી છે, યાદ હશે જ. અને આલ્ફા ડોટ બીટા બરાબર સી બાય એ થાય એટલે કે કયો આવશે? ઓપ્શન નંબર એ આવશે.
ચાલો, એક્સ નો સ્ક્વેર પ્લસ 6x plus 9 નો આલેખ. તો કે આની અંદર તમે લોકો જોઈ શકો, આ પણ પૂર્ણ વર્ગ પદાવલી છે, આ પણ પૂર્ણ વર્ગ પદ છે. તો કે પ્રથમ પદ અને અંતિમ પદ. આ પ્રથમ પદ તમારું કેવું છે? પૂર્ણ વર્ગ છે. અને આ અંતિમ પદ તમને કેવું મળ્યું? તો કે પૂર્ણ વર્ગ મળી ગયું. તો પ્રથમ અને અંતિમ પદ પૂર્ણ વર્ગ હોય એટલે આલેખ છે ને એક્સ અક્ષને એક જ બિંદુમાં છેદે. તો પેલામાં કેટલા આવશે? તો કે એક્સ અક્ષને એક બિંદુમાં છેદે એટલે પેલામાં એ આવશે. અહીંયા તમને લોકોને જે આપેલું છે એમાં 20 એકા 20 તમને કહી દીધું, રેડી? અને 5 ચોક 20, 5 ને 4 9 થાય, એટલે આમાં તમને 2 શૂન્ય મળશે, એટલે આલેખ બે બિંદુમાં છેદે. તો એક્સ અક્ષને બે બિંદુમાં છેદે, તમારો જવાબ મળી જશે. આવી રીતે તમે લોકો ભાગલા પાડીને કામ કરી શકો. અહીંયા તો કે અહીંયા તમે બે કૌંસ બનાવ્યા, હવે શું થઈ ગયું? એક્સ એક્સ, અહીંયા 20 નો ગુણાકાર, તો કે 5 ચોક 20, તો અહીંયા 5 આવશે, અહીંયા 4 આવી ગયા. 5 ને 4 કેટલા થઈ ગયા? 9. તો અહીંયા માઇનસ, અહીંયા માઇનસ, કારણ કે મધ્યમ પદની નિશાની બંને ભાગને લાગી ગઈ. એક્સ માઇનસ 5 બરાબર 0, તો એક્સ બરાબર અહીંયા 5 મળી ગયા. અને એ જ પ્રમાણે એક્સ માઇનસ 4 બરાબર 0, તો એક્સ બરાબર કેટલા મળી ગયા? 4 મળી ગયા. તો અહીંયા તમને શૂન્ય કેટલા મળ્યા? 2. તો આલેખ કેટલા બિંદુમાં છેદે? બે બિંદુમાં છેદે. ચાલો વિદ્યાર્થી મિત્રો, પ્રકરણ નંબર 5 ના જોડકા માટે આપણે આગળ વધીએ. તો કે અહીં તમને લોકોને પહેલું જ જોડકું જે આપેલું છે એની અંદર તમને કઈ બાબત બતાવેલી છે એ ચેક કરી લઈએ. તો કે અહીંયા તમને 5 અલ્પવિરામ 10 અલ્પવિરામ 15 નું નવમું પદ શોધવાનું છે. તો નવમું પદ શોધવા માટે વિદ્યાર્થી મિત્રો આપણે લોકો અહીંયા કામ કરીશું. તો જ્યારે તમને લોકોને એ અને ડી બંને સમાન આપેલા હોય, એ બરાબર એ કેટલા મળ્યા? 5, અને ડી બરાબર A2 minus A1 કરશું તો આપણને કેટલા મળી જશે? 5, કારણ કે 10 માંથી 5 જાય તો કેટલા મળે? 5. તો એ અને ડી બંને સમાન હોય ત્યારે તમારા માટે એન નું કોઈ પણ પદ મેળવવું હોય તો અહીંયા એ ગુણ્યા એન કરી દેવાનું, એટલે એ બરાબર કેટલા આવ્યા? 5, અને એન બરાબર કેટલા છે? 9. તો 9 પચાસ ને 45 તમારો જવાબ આવશે. તો આમાં 45 તમને ઓપ્શન નંબર સી, એટલે કે સી સાથે, પેલાને આપણે સી સાથે જોડી દેશું. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો અહીંયા તમને લોકોને 5 8 11 નું 15મું પદ મેળવવાનું છે. તો અહીંયા એ 15 બરાબર શું થઈ જશે? એ પ્લસ 14 ડી થઈ જશે. તો એ પ્લસ 14 ડી એટલે 5 પ્લસ 14 કૌંસમાં કેટલા થઈ ગયા? તો કે 3. 5 પ્લસ અહીંયા કેટલા થઈ ગયા? 42. 42 ને પ્લસ 5 કરો એટલે કેટલા થઈ ગયા? 47 આપણને જવાબ મળે છે. એટલે આપણો ઓપ્શન નંબર એ આપણા માટે કેવો આવશે? સાચો આવશે. ત્યારબાદ આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો, તો કે અહીં તમને લોકોને જે શરૂઆતમાં સ્વાધ્યાય 5.1 ની અંદર જે તમને લોકોને સવાલ આપેલા હતા એટલે એ પ્રમાણે આપેલું છે. તો અહીંયા વર્ગમૂળ 3, અહીંયા 27 આપેલું છે વર્ગમૂળની અંદર. તો વિદ્યાર્થી મિત્રો આના માટે આપણે લખી શકીએ 3 વર્ગમૂળ 3. રેડી? અહીંયા તમને 75 આપેલું છે, તો વિદ્યાર્થી મિત્રો આના માટે લખી શકીએ આપણે 5 વર્ગમૂળ 3. આ રીતે કિંમત લખી શકીએ. તો હવે આપણે શું કરશું? તો કે ડી મેળવવા માટે 3 વર્ગમૂળ 3 માંથી વર્ગમૂળ 3 બાદ કરીએ તો અહીંયા મળી ગયા 2 વર્ગમૂળ 3. તો ડી બરાબર 2 વર્ગમૂળ 3 આપણને મળે. તો આમાં ઓપ્શન નંબર બી આપણો સાચો જવાબ છે.
રેડી? તો અહીંયા બી જવાબ આવશે. હવે એ જ પ્રમાણે અહીંયા જોઈએ, વર્ગમૂળ 2 અલ્પવિરામ અહીંયા થઈ ગયું 4 દુ 8 એટલે 2 વર્ગમૂળ 2, અહીંયા 3 વર્ગમૂળ 2 નો સામાન્ય તફાવત શોધવાનો છે. તો ડી બરાબર 2 વર્ગમૂળ 2 માંથી વર્ગમૂળ 2 બાદ થાય તો અહીંયા જવાબ મળે વર્ગમૂળ 2. તો આની અંદર તમને લોકોને બે ઓપ્શન આપેલા છે, પણ આમાં ઓપ્શન નંબર એ આપણો સાચો જવાબ છે. અહીંયા કોઈ બીજી કિંમત તમને લોકોને આપેલી હશે, જોઈ લેવું. ચાલો આગળ વધીએ. જો એ બરાબર -18, એન બરાબર 10 આપેલું છે, તો એન એટલે કે 0 આપેલું હોય તો ડી ની કિંમત આપણે લોકોએ શોધવાની છે. તો આના માટે આપણે સૂત્ર એન નું વાપરશું. N is equal to a plus n minus 1 into d. એની કિંમત એડ કરી દઈએ તો કે અહીંયા થઈ ગયા -18, અહીંયા આવી ગયા 0 પ્લસ n minus 1 એટલે કે 10 માઇનસ 1. તો 10 માઇનસ 1 કરશું તો અહીંયા કેટલા થઈ ગયા આપણા માટે? 10 માઇનસ 1 ઇન્ટુ ડી. ડી બરાબર અહીંયા થઈ જાય આપણા માટે, કામ કરી નાખીએ ડાયરેક્ટ, તો કે પ્લસ 18ના છેદમાં 9, તો અહીંયા જવાબ કેટલો મળી ગયો? 2. તો ડી બરાબર 2 જવાબ આવશે, એટલે પહેલામાં સી ઓપ્શન આપણો જવાબ આવશે. અહીંયા એ જ પ્રમાણે કામ આપેલું છે, તો કે એની અંદર તમને લોકોને જે કહેવામાં આવેલું છે 3.6 એટલે કે એન બરાબર a plus n minus 1 into d minus 18.9 plus n minus 1 અને અહીંયા આવી ગયા 2.5. પદ આ બાજુ આવશે તો 3.6 પ્લસ કેટલા થઈ ગયા? 18.9 બરાબર એન માઇનસ 1 ઇન્ટુ કેટલા થઈ ગયા? 2.5 થઈ ગયા. હવે કામગીરીની અંદર આપણે સરવાળો કરીએ તો અહીંયા કેટલા થઈ ગયા? 9 ને 6 15 નો 5 વિદા પડી 1, 8 ને 1 9, 10 11 ને 12, 12 નો બગડો વિદા પડી 1, અહીંયા 225 22.5 અને છેદમાં આવી ગયા 2.5 એન માઇનસ 1. તો અહીંયા થઈ ગયા 225ના છેદમાં 25, પોઈન્ટ વાળી ને દૂર કરી દીધું તો અહીંયા કેટલા થઈ ગયા આપણા માટે? 9 પ્લસ 1 બરાબર એન, એન બરાબર કેટલા મળી ગયા આપણને? 10. તો આની અંદર જવાબ તમને એન બરાબર 10 મળે, તો બીજામાં એ આવી શકે. ચાલો આગળ વધીએ. તો કે પ્રથમ એન પ્રાકૃતિક સંખ્યાનો સરવાળો કેટલો થાય? આ એમસીક્યુ, આ ખરા ખોટા કે આ બી વસ્તુ તમને આ પ્રશ્નમાં હોય તો ખાસ કરીને તૈયાર કરજો. એન પ્રાકૃતિક સંખ્યાનો મધ્યક વિદ્યાર્થી મિત્રો એન કૌંસની અંદર n plus 1/2 થશે, તો અહીંયા જવાબ આવશે બી. અને અયુગ્મ હોય તો સરવાળો તમને મળશે એન નો સ્ક્વેર, એટલે જવાબ કયો આવશે? સી. થિયરી જેટલી તૈયાર હશે એટલું કામ તમારા માટે સારું રહેશે. ચાલો આગળ વધીએ પાંચમા નંબર ઉપર. તો કે એ બરાબર 5 અને ડી બરાબર 3 આપેલું છે, એન બરાબર કેટલા આપેલા છે? 50. તો એન બરાબર આપણે શોધવાનું છે. 50 માંથી વિદ્યાર્થી મિત્રો 5 બાદ કરી નાખો, 50 માંથી 5 બાદ કરો એટલે કેટલા થઈ ગયા? 45.
45 ભાગ્યા 3 કરો એટલે કેટલા થઈ ગયા? 15. 15 પ્લસ 1 કરી નાખો, કેટલો આવ્યો જવાબ? 16. તો તમારો આની અંદર જવાબ કેટલો આવશે? 16 આવશે. તો ઓપ્શન નંબર બી તમારો સાચો જવાબ રહેશે. એટલે બી સાથે આપણે જોડકાની અંદર જોડવાનું છે. આની અંદર કોઈ મોટું રોકેટ સાયન્સ નથી એપ્લાય કર્યું. એન is equal to આ સૂત્ર છે, સૂત્રમાં કિંમત એડ કરી દેવાની છે. ચાલો, તો અંદર શું થશે અહીંયા? તો કે અહીંયા થઈ ગયા 50, એ બરાબર કેટલા આવશે? 5, એન માઇનસ 1 અને અહીંયા કેટલા આવી ગયા? તો કે 3. 50માંથી 5 જાય એટલે કેટલા થઈ ગયા? 45 ભાગ્યા 3 થઈ ગયું. અહીં એન માઇનસ 1, અહીંયા થઈ ગયા 15 પ્લસ 1 બરાબર એન, એન બરાબર કેટલા થઈ ગયા? 16. તમને જવાબ મળી જાય છે. એ જ રીતે અહીંયા તમને 12મું પદ 37 આપેલું છે, તો અહીંયા એ 12 એટલે એ પ્લસ 11 ડી બરાબર કેટલા થઈ ગયા? 37. આની અંદર કિંમત એડ કરાવી દો તો 11 તેરી 33, 37 માઇનસ 33 રેડી, તો એ બરાબર આપણને કેટલા મળી જશે? 4. તો 4 જવાબ આપેલો હોય એ આપણો ઓપ્શન સાચો ઓપ્શન, તો આને એ સાથે આપણે જોડી દીધેલું છે. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે જોડકાની અંદર તમને લોકોને ચેપ્ટર જે બે આપેલા હતા એ બેનું સોલ્યુશન અહીંયા સંપૂર્ણ રીતે પૂરું થાય છે. આજે આ વિડીયોની અંદરથી આ વિડીયો પૂર્ણ થતાની સાથે વિભાગ એનું સંપૂર્ણ સોલ્યુશન આપણી યુટ્યુબ ચેનલ ઉપર ઓલરેડી અપલોડ થઈ ચૂક્યું છે. તો હજી સુધી તમે લોકોએ જોયું ન હોય તો ચોક્કસથી જોઈ નાખજો. તમારા મિત્ર સાથે ચોક્કસથી આ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. મળીશું હવે વિભાગ બીના સોલ્યુશન સાથે આગળના નવા અવતાર સાથે. વિદ્યાર્થી મિત્રો, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.